જે હશે બધું લિસ્ટ આવી જાય તો પકડીને અંદર મૂકી. બીજી ચર્ચા અમીરગઢની અંદર આ મુદ્દો ઘણા ટાઈમથી ચાલતો હતો. અહીંયા પોલીસ સ્ટેશન બહાર ગયું, અહીંયા ચોકી કરવાની તો અહીંયા ચોકી મંજૂરી થઈ ગયેલી છે આઉટપોસ્ટ તરીકે. હા, સ્ટાફ થોડો ઓછો હતો, જરૂર ઓછો હતો, પણ ઘટ છે તો ક્યાંક સ્ટાફ ઓછો હશે, પણ આપી બી ક્યાંક તો મદદ કરવી પડશે. પોલીસ તમારી જો સેવા કરશે તો એના ઉપર જે મંગાઈ રહ્યા છે એનો હપ્તો ક્યાંક હું તો તમે બોર્ડરની વાત કરતા હતા, તમે કહેતા હતા ને મહિને ટાર્ગેટ આપવામાં આવે છે. આ ઓગણત્રીસ મહિને દિવસનો ટાર્ગેટ આપવામાં આવે. હે, હું તો એસપી નો તો અક્ષય મકવાણા નામથી કોઈ પૂરો દારૂડિયો છે. બનાસકાંઠાનો એસપી બુટલેગર છે. બનાસકાંઠાનો એસપી આખા ગુજરાતમાં દારૂ પૂરો પાડે છે. તે ખાખી વર્દીને કલંક લાગે એવો વ્યક્તિ છે. ખાખી વર્દી એ ખાખી વર્દી છે. હું ભેગો જબ્બામાં આવ્યો છું, નેતા છું અત્યારે, પણ વર્કર તરીકે આવ્યો છું. ખાખી વર્દી એ આપણા રક્ષક તરીકે મૂક્યા છે, પણ એમને એ રસ્તો બધો સાઈડમાં મુકાઈ દેવડાયો છે અને બીજો ધંધો ચાલુ કરાયો છે.
પેલો ટુકડો કરી દેજો, કરી દેજો. પેલો ટુકડો કરજો ને, એસપી વાળો ટુકડો કરજો.
આ બોર્ડર ઉપર ઘણોને ખબર હશે હોયનો શું શું વસ્તુઓ જઈ રહી છે, બધાને ખબર હશે. અને જે વસ્તુઓ જઈ રહી છે ને તેઓ તો મને ગુસ્સો આવે છે, પણ કોઈક જગ્યા આપણા માણસો એમાં લાઈનમાં ચાલતો જ ત્યાં હું અટકી દઉં છું. આપણા માણસો શું શા માટે જોઈન્ટ છો મત્રો ને? આજે તહેવારના દિવસે હું 10 વર્ષથી લગાતાર કહી રહ્યો છું, આ પીઆઈ તો અત્યારે આવ્યા છે, 10 વર્ષથી લગાતાર કહી રહ્યો છું કે તહેવારના દિવસે 5 વાગ્યા પછી, આમ તો 2 વાગ્યાથી કહું, 2 વાગ્યા પછી વસ્તી વેરી નાખો એમ કહું છું. કોઈએ રજૂઆત નહીં કરી છતાંય આ એસપી કહું છું, એસપીએ પોતે હોભળ્યું છે. મેં કીધું 5 વાગ્યા પછી વસ્તી વેરી નાખો. આ શબ્દ આ ખાખી વર્દીને ક્યાંક કલંક ના લાગે એ રીતે પગલું ભરો તો આ બધું બંધ થઈ જાય. ગલીઓમાં અને રસ્તામાં દારૂિયા બંધ કરવા પડશે. બજારની અંદર જેટલી જેટલી જગ્યા દારૂ ચાલે છે ને એ તમે પીઆઈ જોણ કરો ને દારૂ બંધ થાય. ને પીઆઈ ને એમ કહેવા માંગુ છું કે જે રજૂઆત કરે એનું નામ મત આપજો. એ બી મુશ્કેલી હશે, મને ખબર છે. હું તમને જગ જાહેર કહું કે હું દારૂનો વિરોધી છું.
પણ દારૂનો વિરોધ એટલા માટે છું કે હું દારૂ નથી પીતો ને કોઈને દારૂ પીવા માટે પૈસા હાલતો નથી, હાલવા દેતો નથી. બિલકુલ સાચી વાત છે, ભેગા પહેલા જ વાત કરું છું. હવે તમે મૂળ મુદ્દા પર ચર્ચાઓ તો થઈ છે, આરોપી કોણ છે કોણ નથી એમાં મારે પડવું નથી. તમે આરોપીને ઇમરજન્સી જે હોય તે પકડીને લાવો. વાત તો એટલી છે ને, જો પોલીસ ધારે તો જમીનમાં ખણી ગાલ્યું હોય તો પોલીસ કાઢી લે, અને પોલીસ ધારે ઉપર જતું હોય તો પોલીસ ખેંચીને નેચું લાવશે. આ સીધી ભાષા છે. કોઈની શરમ રાખ્યા વગર ભાજપનો બે માથો નેતા કહે તો મત પકડજો પણ પકડજો, કોંગ્રેસનો આગેવાન એમ કહે તો મત પકડજો પણ પકડજો. આપની વર્દીને દાગ ના લાગવો જોઈએ. ને જેટલું બને એટલું આજે હું આ તો કે આજે બોલું છું, બાકી નહીં બોલતો, કદી નહીં બોલતો. ને હું બોલવા એટલા માટે નહીં માંગતો, સુખ શાંતિથી ચાલતું હોય તો આપણે ક્યાં દાખલગીરી કરતા નહીં. સુખ શાંતિથી ચાલતું હોય તો મારે ક્યાં કાંઈ આજે બોલવાની જરૂર નહીં, મોટો થવાની જરૂર નહીં. લોકો વચ્ચે બેઠો છું, લોકો વચ્ચે રહેવાનો છું. કદાચ અત્યારે વેપારી મંડળ બેઠું છે ને, વેપારી મંડળ સિવાય પણ છો. હું તો ધારાસભ્ય ત્રીજી વખતે જરા જોજો, વેપારી વર્ગને કોઈ દિવસ મારા નામની રાડ ના હોય ને રાડ થવા નહીં દેતો, વિચારતો જ નથી એવું.
હું અમારે એમ કરે ને.
પણ આપણે ક્યોક ને ક્યોક સાવધાની આપણે પણ રાખજો, ક્યાંક ખોટું કરતા હોય એમાં બ્રેક આપી બી ક્યોક બધા આવી છે. હું આવું છું ને, મેં પહેલા કીધું છે ને, હે કોઈને 5 રૂપિયા નહીં કમા, કોઈને 2 રૂપિયા તો કમાવું, પણ સાચું કમાવું. જીએસટી બીએસટી ખોટું બે નંબરનું પાછું ઓછું, બે નંબરનું ઓછું કરશું તો હે ને હપ્તા આપણા પાસે લઈ જવાના. હે બે નંબરનું ઓછું કરશું તો શેના જીએસટી વાળા આવીને આપણા પાસે હપ્તા લઈ જાય? બે નંબરનું ઓછું કરશું બીજા હપ્તા પેલા સેલ ટેક્સ વાળા શેના હપ્તા ઓછા લઈ જવાના, આપણા પાસે શેના લઈ જવાના? આપી ખોટું કરતા નથી, ખોટું કોઈને હાલતા નથી. તો અત્યારે બીજી વાતમાં તો નહીં પડવું, પણ આપણી આ રીતે આપણે સાવધાન, પોલીસ પોલીસની રીતે સાવધાન. તમે આજથી જ ભલે આ કે પીઆઈ નથી આવ્યા, પીઆઈ આ ફલાણું નહીં પડતો, પણ આજે આટલો વચ્ચે કહું કે આપણી ખાખી વર્દીને કલંક ના લાગે. પણ જ્યાં એક જોજો, હા આ વધારે બોલતો હતો ને, ખોટું અંદર નહીં લે. હા આ આટલા વચ્ચે મારું નામ હાલતો હતો ને, અને કઈ રીતે હમેટા એટલે નહીં, સાચું હોય લેવું છે. મારો ભાઈ ગુનો કરતો હોય, મારો ભાઈ ગુનો કરતો.
હોય ને તો હું મારા ભાઈને સપોર્ટ નથી કરતો. આ નિયમ જ છે. ચોર ચોરી કરે મારે, હાથ કરે તો હાથ અને પગ કરે તો પગ. કે આ વસ્તી હમી ના રહે ને, વસ્તી હમી નહીં રહે તો આપની પણ કોઈ જવાબદારી છે. તહેવારના દિવસે વેપાર બંધ કરવો પડશે, સમર્થન આપવું પડશે આ વાત ઉપર.
બોલો, બોલતા તમને લાયક છે.
એટલા માટે સમર્થન આપવું પડશે કે તહેવારો એક દિવસે ધંધો થાય છે એવું નથી. બે દિવસ અગાઉ જો તમે તહેવારના દિવસે દુકાન બંધ રાખશો ને, ગામડાની વસ્તી 2 દિવસ આવીને સામાન લઈને જતી રહે. આજે આપી કહીએ, મારા છોકરાને ખબર નથી કે મારું છોકરું બજારે ગયું છે કે નથી, કે 100% બજારમાં ગયું, મને કઈ ગયું ના હોય. આ ગામડાની વસ્તી અને મા બાપને ખબર ના કે મારું છોકરું બજારમાં ગયું છે, એના મા બાપને ખબર ના કે મારો છોકરો સુવાલ કરીને આવ્યો છે. જે વખતે થાય છે ને એ વખતે આપણે બધો નફો ઉઘરે. એટલે આપણે સાવધાની કરવા આ શબ્દ હું એટલા માટે કહું છું કે આ આપણા તાલુકાની અંદર સૌથી પહેલા વેપારી મંડળ જો સમર્થન આપતો તો વિરમપુર આપી રહ્યું છે. વિરમપુર વેપારી મંડળ સમર્થન આપી રહ્યું છે. ને વેપારીઓને વિનંતી એટલા માટે કરું છું કે ગ્રાહક ના હોય તો વેપારી પણ ચાલશે નહીં, વેપારી ના હોય તો ગ્રાહક ચાલશે નહીં. બે હાથ ભેગા કરે તો જ ધોવાય છે. તો એટલા માટે કહું કે આ ઝઘડાનું મૂળ કાઢવો તો વેપાર એક કદાચ તહેવારના દિવસે બંધ કરવું પડે તો કરજો. અત્યારે આપણે બંધ કરીને બેઠા છીએ, શું ફરક પડવાનો છે એક અડધો દિવસ? ને આજે હજુ બીજું આ શબ્દ ઉપર કહી રહ્યો છું કે અત્યારે ડખો થયો છે ને, અડધો કલાક કે કલાક કે અડધો 2 કલાક બેહવાથી આપણે પાર નહીં આવે. જો સાવધાની કરવી હોય તો ટાઈમ સુધી, લાંબા ટાઈમ સુધી બેહવું પડશે તો બેહવું પડશે. હું આપણા વચ્ચે આવીને બેહીશ, મારે કોઈ ખુરશી કે પાથરણાની જરૂર નહીં, ધૂળમાં બેહીશ, પણ બેહીશ એટલે બધાને લઈને બેહીશ. એટલે ઘણી બાબત વાત છે. હમણાં પોલીસની સ્ટાફની વાત કરી, જરા અહીંયા સ્ટાફ છે, મેં વચ્ચે એકાદ વખત કહી દીધું છે કે અહીંયા દીકરીઓ જે અત્યારે બેઠી છે ને, એ અત્યારે આ રજૂઆત આવી કે મોબાઈલ ઉપર પડી પાથરીઓ રહે છે.
હાજી.
જરા જોજો, એ દીકરીઓનું અપમાન નથી થતું, મારું અપમાન થાય છે. દીકરીઓ આદિવાસી છે ને તમે એમને સૂચના આપી દેજો. ને તમને એમ કહું છું કે દીકરીઓ બેઠી છે ને અહીંયા, એમને પોતાના માટે નથી બેઠી, આપણા બદલે જરા રક્ષણ માટે બેઠી છે. એમને સાથ ને સહકાર આપજો.
ઈશારો કાફી છે. બીજી હમણાં ચર્ચા બીજી એક વળી આવી છે, એ દારૂડિયા દારૂ પીને ધમ આ પેલે છેડેથી આ છેડે ફરી રહ્યા છે, ગાળો બોલે છે, તો એ પણ અપમાન છે, આ જનતાનું અપમાન છે. એટલે જરા એ કાબુમાં લેજો. મેં વચ્ચે એવું જ કીધું હતું, આ આપણા બધા વચ્ચે કીધું, એકાદ વખત 300 કે 400 જીઆઈડી વાળા છે, હું કીધું એકવાર મને બોલાવી લેજો, હશે કહી દેજો. પણ કરવું પડશે, બધી રીતે કડક રહેવું પડશે. બાકી હમણાં ચર્ચા થતી હતી, પીઆઈ અહીંયા આવતા નથી. તમે ને હું પેલા બીજો કહેતા તો બીજો ઓગળી કરતા પેલા મારા ઓગળી ઓગળી જરૂર પેલા કરું છું કે હું પણ એક જનતાનો સેવક છું. એક વખત ને 17.5 વખત છું. સરકારી જેટલા જેટલા નોકર છે, નોકરિયાત છે, આપણી જનતાના નોકરિયાત છે, સેવક છે, એ રીતે આપણે ચાલવું પડશે. મારે આ શબ્દ ના કહેવું પડે. તમે અને મેં જે વખતે મેં ધારાસભ્ય તરીકે સોગંદ ખાધા ને વસ્તીના સંવિધાન ઉપર સોગંદ ખાધા હશે, તો એ જ સોગંદ પિસ્તા પર આ આખી વસ્તી પહેરીને એના સોગંદ ખાધા હશે. આપણે મૂળ એ રીતે ચાલવાનું છે. આજથી જ મેં વચ્ચે એ ગયું બોર્ડર ઉપર, હું તો અહીંયા તો ઓછું કહું છું, અહીંયા ઓછું કહું છું, પણ જિલ્લાની સંકલનમાં જરૂર કહું છું કે મારું રાજસ્થાન ને ગુજરાતનું બોર્ડર રોમ ભરોસે મૂકી દીધું છે, એમ તો કહું છું, જરૂર કહું છું. એટલે એટલા માટે કહું છું કે ત્યાં જીઆઈડી વધારે હોય છે. જીઆઈડી નું વેલ્યુ નથી, જીઆઈડી ખાલી ગોમમાં રહેવા વાળી જીઆઈડી છે, ગોમ પૂરતી જ છે. તો છતાં જે સ્ટાફ જીઆઈડી સિવાય, હું કદાચ કોન્સ્ટેબલનો ઓછો માનું છું, કોન્સ્ટેબલ સિવાય જમાદારથી મોડીને જવાબદાર વ્યક્તિ, એક જમાદાર તમે હે જોજો, હું બેહું હજી ખાવાનો જ નહીં, વધારો થવો જોઈએ.
પણ પાછળ આગળ આગળ ક્યાં ખાવાનું હોય?
બોલો,
એક સાહેબો હેરાન કરે પેલા. આ માણસો બી સાહેબો નહીં.
હું તમને કહું છું, તમને સપોર્ટ એટલા માટે કરું છું કે પેલો બનાવ છે અમીરગઢ તાલુકામાં છે, હું વધતો અમીરગઢનો આ સ્ટાફ છે એ તમને મદદ કરશે, બરાબર? ક્યાંક ને ક્યાંક હશે ધ્યાનમાં બધું. શું ધંધો ખોટો કરીએ છીએ બે નંબરનો?
શું બે વસ્તુ બે નંબરની લાઈન વેચીએ છીએ? શું બે નંબરનો દારૂ લાઈન આપણે અહીંયા ઘુસાડીએ છીએ? અહીંયા અત્યારે અમીરગઢ એકલું બેઠું છે ને, બધાને ખબર છે ગામમાં કેટલી જગ્યા દારૂ ચાલે છે, ખબર છે ને? કેમ ચાલવા દે પોલીસ? તો જો હવલો એમનો ધંધો થઈ ગયો છે. આ પોલીસનો સ્ટાફ હોવળે એ વખતે બી કહી રહ્યો છું ને ના હોય એ વખતે બી કહી રહ્યો છું. પોલીસ તો ઘણી આવી ને ઘણી ગઈ. પોલીસને એના સિવાય બીજું લોકોની સેવા કરવામાં રસ નથી ને રસ એટલા માટે નથી, ઉપરથી સૂચના આપવામાં આવે છે. જરા જિલ્લાના વડા પોતે હપ્તા લેતા હોય, એસપી જેવા હપ્તાઓ લેતા હોય તો પોલીસ ઉઘરાઈને આલવા રહી છે ને આપી રહ્યા આપીએ છીએ. આ દારૂ એકલાનો વાત નહીં કરતો, જરા જોજો, બીજા બી ધંધા ઘણા છે. બંધ કરજો, કોઈ ચિંતા નહીં, બંધ કરો.
કોઈ અડ્યું હે એટલે
ભાઈ જરા જુઓ, ભરજો, દારૂ એકલાને વાત નથી, બીજા ઘણા ધંધાઓ છે આવા, એ બી બે નંબરમાં ચાલુ છે.
ગાડી અડારી હે એટલે.
આ બધું કરવા માટે સાવધાની આપણે લેવી પડશે. 007 વાળા ઘણા ઝઘડા કરે, હું માનું છું, મેં પહેલા કહી દીધું છે, આદિવાસી એકલા નથી, આદિ એના હાથે બીજી સમાજો બધી સમેટાયેલી છે. 007 હોય તો આપણે કઈ નહીં. મેં તો તમને આ તમને જાહેરમાં કહું, કોઈએ મને રજૂઆત નથી કરી, એના પહેલા હું દર સંકલનમાં ચર્ચાઓ કરતો હોઉં છું. 007 કોઈ જોવા માટે જવાની જરૂર નથી. મેં એસપી કચેરીમાં કીધું છે કે ભાઈ 007 નું તમે ગ્રુપ કાઢો, જે હશે બધું લિસ્ટ આવી જાય તો પકડીને અંદર મૂકી. બીજી ચર્ચા અમીરગઢની અંદર આ મુદ્દો ઘણા ટાઈમથી ચાલતો હતો. અહીંયા પોલીસ સ્ટેશન બહારે ગયું, અહીંયા ચોકી કરવાની તો અહીંયા ચોકી મંજૂરી થઈ ગયેલી છે આઉટપોસ્ટ તરીકે. હા, સ્ટાફ થોડો ઓછો હતો, જરૂર ઓછો હતો, પણ ઘટ છે તો ક્યાંક સ્ટાફ ઓછો હશે, પણ આપી બી ક્યાંક તો મદદ કરવી પડશે. પોલીસ તમારી જો સેવા કરશે તો એના ઉપર જે મંગાઈ રહ્યા છે એનો હપ્તો ક્યાંક, હું તો તમે ગોડનની વાત કરતા હતા, ટાર્ગેટ કહેતા હતા ને, મહિને ટાર્ગેટ આપવામાં આવે છે. આ ઓગણત્રીસ મહિને દિવસનો ટાર્ગેટ આપવામાં આવે. હે, હું તો એસપી નો તો અક્ષય મકવાણા નામથી તો પૂરો દારૂડિયો છે. બનાસકાંઠાનો એસપી બુટલેગર છે. બનાસકાંઠાનો એસપી આખા ગુજરાતમાં દારૂ પૂરો પાડે છે. એ ખાખી વર્દીને કલંક લાગે એવો વ્યક્તિ છે. ખાખી વર્દી એ ખાખી વર્દી છે. હું ભેગો જબ્બામાં આવ્યો છું, નેતા છું હતા પણ વર્કર તરીકે આવ્યો છું. ખાખી વર્દી એ આપણા રક્ષક તરીકે મૂક્યા છે, પણ એમને એ રસ્તો બધો સાઈડ ઉપર દેવડાયો છે અને બીજો ધંધો ચાલુ કરાયો છે.
પેલો ટુકડો કરી દેજો, કરી દો. પેલો ટુકડો કરજો ને, એસપી વાળો ટુકડો કરજો.
આ બોર્ડર ઉપર ઘણોને ખબર હશે હોયનો શું શું વસ્તુઓ જઈ રહી છે, બધાને ખબર હશે. અને જે વસ્તુઓ જઈ રહી છે ને ત્યાં તો મને ગુસ્સો આવે છે, પણ કોઈક જગ્યા આપણા માણસો એમાં લાઈનમાં ચાલતો જ ત્યાં હું અટકી જઉં છું. આપણા માણસો શું શા માટે જોઈન્ટ છો મત્રો ને? આજે તહેવારના દિવસે હું 10 વર્ષથી લગાતાર કહી દઉં છું, આ પીઆઈ તો અત્યારે આવ્યા છે, 10 વર્ષથી લગાતાર કહી દઉં છું કે તહેવારના દિવસે 5 વાગ્યા પછી, આમ તો 2 વાગ્યાથી કહું, 2 વાગ્યા પછી વસ્તી વેરી નાખો એમ કહું છું. કોઈએ રજૂઆત નહીં કરી છતાંય આ એસપી કહું છું, એસપીએ પોતે હોભળ્યું છે. મેં કીધું 5 વાગ્યા પછી વસ્તી વેરી નાખો, આ શબ્દ.